Surat શહેરના kaodara પોલીસ સ્ટેશનના હદના વિસ્તારમાં રિક્ષામાં પેસેન્જરને બેસાડી નજર ચૂકી તેમના ખિસ્સામાંથી પાકીટ અને કિંમતી ચીજવસ્તુઓ ચોરી લેતા રીઢા આરોપીઓને રિક્ષા સાથે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી કાઢતી kaodara પોલીસ સ્ટેશન સર્વેલન્સની ટીમ. તારીખ સાત આઠ બે હજાર ચોવીસના રોજ સવારના વહેલા પાંચ વાગ્યે ફરિયાદી મહેશભાઈ ધામેચા, જે કીર્તિનગર સોસાયટી કોમ્યુનિટી હોલના બાજુના ઉત્તરાયણ surat લાલગેટથી રિક્ષામાં બેસે, તેમના ખિસ્સામાંથી રોકડા રૂપિયા પંદરસો ભરેલ પર્સ નજર ચૂકવી રિક્ષા ચાલક અને તેના સાગરીતોએ ચોરી કરેલ અને kaodara Naira પેટ્રોલ પંપ આગળ રિક્ષામાં પંચર છે તેમ કહી તેમને નીચે ઉતારી દીધેલ, જે બનાવ અંગે kaodara પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધેલ હતો. kaodara પોલીસ સ્ટેશનના સર્વેલન્સના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને સંયુક્ત બાતમીના આધારે આરોપી એક રઈસ ખાન મકસૂદ ખાન પઠાણ, રહેવાસી સનાબિલ બેકરીની પાછળ ઊન પાટિયા surat અને બે આરોપી અમીર ખાન પઠાણ, રહેવાસી ભીંડી બજાર ઊન પાટિયા ભેસ્તાનવાળાને પકડીને પોલીસે રોકડા રૂપિયા પંદરસો અને ગુનામાં વપરાયેલ autorickshaw મળીને કુલ એકતાલીસ હજાર પાંચસોનો મુદ્દામાલ પકડી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીઓ સમગ્ર સુરતના વિસ્તારમાં જ્યાં રેલવે સ્ટેશન હોય તેવા વિસ્તારોમાં વહેલી સવારે અલગ અલગ વિસ્તારોમાં ત્રણ ચાર રસ્તા પર જતા એકલ દોકલ પેસેન્જરને રિક્ષામાં બેસાડી તે પેસેન્જરને બેસવાની સીટમાં જગ્યા બાબતે આગળ પાછળ ખસેડી અને પેસેન્જરની નજર ચૂકવી ખિસ્સામાંથી રોકડા અને પાકીટની ચોરી કરી લેતા હતા. આરોપીઓનો પૂણા અને મહિધરપુરા સાથે ચોક બજારમાં પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. Bureau report, Daily India T V, Surat.
Police station વિસ્તારમાં બંબાગેટ, હીરાબાગ વિસ્તારમાં લક્ઝરી બસોના સ્ટોપ આવેલા છે, જેથી કાઠિયાવાડ અને અમદાવાદ કચ્છ સાઈડથી આવતી બસો વહેલી સવારે પેસેન્જરો ઉતારે છે kaodara પોલીસ સ્ટેશન વિસ્તારમાં, અને રિક્ષાઓનું સ્ટેન્ડ પણ ઘણા આવેલા છે, જેથી રિક્ષાઓની પણ ખૂબ અવરજવર રહે છે. આ બાબતે રિક્ષાઓમાં ઘણીવાર નાની મોટી ચોરીઓ થતી હોય છે, કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓ પણ થતી હોય છે. જે દરમિયાન આજથી ચાર પાંચ દિવસ પહેલા ફરિયાદી મહેશભાઈ ધામેલિયા પોતે સૌરાષ્ટ્રમાંથી આવેલા હોય અને નાયરા પેટ્રોલ પંપ પાસે એનું રેસિડેન્ટમાં જવાનું હોય, જેથી એક રિક્ષામાં બેઠેલા અને રિક્ષામાંથી તેનું પર્સ ચોરી થયેલું અને આ પર્સ ચોરી થયેલી તેને પોતે જે તે વખતે કમ્પ્લેન આપેલી. ત્યારબાદ સર્વેલન્સ સ્ટાફની ટીમે આ રિક્ષાના નંબર આધારે આ ગુનો ડિટેક્ટ કરેલ છે અને કુલ મુદ્દામાલ જેટલો પણ ગયેલો હતો તમામ પ્રકારનો મુદ્દામાલ રિકવર કરેલ છે. આ કામે પોલીસ દ્વારા રઈસ પઠાણ અને અમીર ખાન પઠાણ નામના બે વ્યક્તિઓને એરેસ્ટ કરેલા છે, જેનો ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે, જે મહિધરપુરા પોલીસ સ્ટેશન અને ચોક બજાર વગેરે પોલીસ સ્ટેશનમાં આ જ પ્રકારના ગુના પ્રવૃત્તિઓની ટેવાયેલા ટેવાયેલા છે. હાલ આરોપી પોલીસ કસ્ટડીમાં છે અને તપાસ તજવીજ ચાલુ છે.
સાહેબ, આરોપીની એમો શું હતી?
આરોપીની એમો એવી હોય છે કે આ લોકો રિક્ષામાં પેસેન્જર બેસાડતા હોય છે. જનરલી પોતે બે થી ત્રણ વ્યક્તિઓ હોય છે. રિક્ષાઓ આખો દિવસના ભાડા ઉપર આ રિક્ષાઓ લેતા હોય છે અને કોઈ પણ એવો પેસેન્જર બેસે તો તેને બે બે વ્યક્તિ વચ્ચે પેસેન્જરને બેસાડે અને આઘો પાછો કરીને રિક્ષા ઊભી રખાવે, આગળ પોલીસ છે તમે ઉતરી જાઓ, આ પ્રકારની વાતો કરી અને એના ખીચામાંથી એની નજર ચૂકવી અને પૈસા અને ઘરેણાઓ ઘણીવાર કાઢી લેતા હોય છે.